સૌરાષ્ટ્રના સમાચારો પર નજર કરતા દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર પર આતંકી હુમલાનો ખતરો હોવાથી સમુદ્રી સુરક્ષા સામે સવાલો ઉઠવા પામ્યા છે. પરપ્રાંતીય શંકાસ્પદ બોટોના દરિયામાં આંટાફેરા થતા હોવાથી કોઈ ચેકિંગ નહીં અને ચોક્કસ સ્થાનિક લોકો દ્વારા અસામાજિક પ્રવૃત્તિ ચાલી રહ્યાના માછીમાર સમુદાય દ્વારા ગંભીર આક્ષેપ કરાયા હતા. પુલવામા આતંકી હુમલા બાદ હવે સોમનાથ મંદિર પર આતંકી હુમલાનું જોખમ છે. તાજેતરમાં મુખ્યમંત્રી રૂપાણીએ પણ ગુજરાત એલર્ટ પર હોવાનો સ્વીકાર કર્યો છે. આતંકી હુમલાના ખતરાને લઈ સોમનાથ મંદિરની સુરક્ષા વધારાઈ છે. દરિયાઈ વિસ્તારમાં આતંકી પ્રવૃત્તિઓ સક્રિય થઈ હોવાના ઇનપુટ મળ્યા છે. વેરાવળ બંદર પરના માછીમારો આતંકી હુમલાની દહેશતને પગલે ચિંતિત બન્યા છે અને આ ચિંતાનું કારણ વેરાવળ બંદરમાં ગેરકાયદે આવન જાવન કરતી શંકાસ્પદ પરપ્રાંતીય ફિશિંગ બોટ છે. વેરાવળ માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખ તુલસી ગોહિલે મીડિયા સાથેની વાતચીત કરતા જણાવ્યું હતું કે દરિયાઈ વિસ્તારમાં પરપ્રાંતીય બોટોના 24 કલાક આંટાફેરા વધી ગયા છે અને તેના લોકોને કોઈ ઓળખતું પણ નથી, જેના કારણે સોમનાથ મંદિરથી લઈ વેરાવળ બંદર પર હુમલા થવાની શક્યતા છે. ફિશરીઝ લેન્ડમાં વેરાવળ મરીન પોલીસની 12 નોટિકલ માઇલની સુરક્ષાની જવાબદારી છે. ગુજરાતની બોટોને ચેક કરવામાં આવે છે, પણ અજાણી બોટોને ઘૂસવા માટે કોસ્ટગાર્ડ, મરીન પોલીસ કે ફિશરીઝની મંજૂરી લેવાની જરૂર લાગતી નથી. જે જગ્યા પર અજાણી બોટો આંટાફેરા મારે છે ત્યાં ટ્રકો બંધ દારૂ પણ ઉતરી ચૂક્યા છે.
એટલે એમાં એવું છે કે આપણા ભારત દેશના જ માછીમારો હોય છે, પરંતુ અન્ય રાજ્યના હોય છે, જે કંઈ એની બોટ ખામી ભરાયેલી છે અથવા ખામી છે એ બહાના હેઠળ અહીંયા આવતી હોય છે રિપેરિંગમાં અથવા તો રોકવા માટે અથવા તો એ બાબતનો આ પ્રશ્ન છે. તો અમારા એલઆઈબી પીઆઈએ જણાવ્યું એ પ્રમાણે આ બાબતે પ્રશ્નની જે કંઈ ચર્ચા કરવામાં આવી છે અને આના નિરાકરણ માટે ઉપલી સત્તાને પણ જાણ કરવામાં આવી છે.
આ ખારવા સંયુક્ત માછીમાર બોટ એસોસિએશન વેરાવળે બહારના રાજ્યની બોટો વિશે જે રજૂઆત કરેલ છે તે બાબતે રાષ્ટ્રીય સુરક્ષા સાથે સંકળાયેલી છે. આપણે અત્રેના બંદરોમાં જે નોંધાયેલી બોટો અને અવર જવર કરેલી ટોકનવાળી બોટોને જ આવક જાવક આપવામાં આવે છે. આવી બહારની કોઈ બોટોને આપણે પરમિશન આપતા નથી, સિવાય કે ઇમરજન્સી સમયમાં જો આવી બોટો આવવા માંગતી હોય તો આ કચેરીને જાણ કરે તો મરીન પોલીસના વેરિફિકેશન બાદ જ આવી બોટોને આ અંદર આવવા દેવામાં આવે છે. અન્ય કોઈ હેતુ માટે પરમિશન આપવામાં આવતી નથી. આજરોજ જે રજૂઆત કરેલ છે તે ધ્યાને લઈ અને કોસ્ટગાર્ડ અને મરીન પોલીસને પણ સુરક્ષા સંબંધે આ બાબતે વધુ ચકાસી અને આવું કોઈ પણ ઘટના ઘટે તો ફિશરીઝને જાણ કરવામાં આવે તો આવી તમામ બોટોને આપણે પરત મોકલવા માટેની કાર્યવાહી પણ કરશું.
હાલમાં જે લોકો રજૂઆત કરી રહ્યા કે 50થી 60 બોટો હાલમાં પણ બંદરમાં છે, રોજ આવન જવન કરે છે, તો એની સામે શું કાર્યવાહી થશે?
આવી જે બોટો છે તેને અમે મરીન પોલીસને પણ જાણ કરશું અને અમારી જે ગાર્ડ છે એમને પણ આવી બાબતે સતત ચોકી પહેરો રાખી અને આવી કોઈ પણ બોટો આવે તો મરીનને સંયુક્ત બીજી જે સુરક્ષા એજન્સી છે એને જાણ કરી અને એમની ઘટતી કાર્યવાહી કરવામાં આવશે.
હું વેરાવળ બોટ એસોસિએશનના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે.
ખાસ કરીને તુલસીભાઈ, જે માછીમારો જે ચિંતિત બન્યા છે, શું છે આખું કારણ?
આજે માછીમારો ખૂબ જ ભયના વાતાવરણમાં છે. વેરાવળ બંદર એ ભારતનું નંબર 1 બંદર છે. હાલમાં જે આપણા જવાનો પર પુલવામા જે હુમલો થયો છે એના બનાવ પછી માછીમારો ખૂબ જ ચિંતામાં છે. ચિંતાનું માત્ર કારણ એટલું છે કે વેરાવળ બંદરમાં અજાણી અને શંકાસ્પદ પરપ્રાંતીય બોટો બે રોકટોક આવે છે, એને કોઈ રોકવાળી એજન્સીઓ જવાબ નથી દેતી. અમે અવારનવાર આ એજન્સીઓને લેખિત, મૌખિક, સ્થાનિક અધિકારીઓથી લઈને ઉચ્ચ કક્ષાના જવાબદાર સરકારના અધિકારીઓને બધાને આ રજૂઆત કરી છે, પણ અત્યાર સુધી આ વસ્તુની કોઈ ચોક્કસ વ્યવસ્થા કરવામાં નથી આવી. એના કારણે આજના દિવસે બી આવી અજાણી બોટો બે રોકટોક ફિશરીઝ મરીન પોલીસની જાણ વગર વેરાવળમાં આવે છે. અહીંયા આ પરપ્રાંતીય જે બોટો આવે છે એમાં અનેક પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ થાય છે અને અમે અવારનવાર રજૂઆત કરીએ છીએ. હાલમાં જ થોડાક સમય પહેલાં દમણથી વિદેશી દારૂ ભરેલી સીધી બોટ અહીંયા વેરાવળ બંદરમાં અંદર આવી ગઈ, અહીંયા લેન્ડિંગ ઉપર, અને ત્યાં ટ્રકો બંધ દારૂ લઈને એ આવેલી બોટમાં આજે દારૂ આવી ગયો, કાલે આમાં હથિયાર અથવા આરડીએસ બી અહીંયા ઘુસાડી શકે એમ છે. આવી બેદરકારીની હિસાબે આવી બોટો જે બેરોકટોક આવે છે, જેથી અમારા સ્થાનિક માછીમારોની ચિંતા ખૂબ જ વધી ગઈ છે. અહીંયા બોમ્બે જે 26/11નો બનાવ બન્યો છે એવો દરિયાઈ માર્ગેથી કોઈ આ સોમનાથ મંદિર વેરાવળ ટેમ્પલ આવેલું છે, ત્યારે અમને લોકોને ચિંતા છે કે અહીંયા આવો કોઈ રાષ્ટ્રવિરોધી કોઈ ઘટના ન ઘટે. જો આવી કોઈ ઘટના ઘટશે તો સ્થાનિક માછીમારો બી એનો ભોગ બનશે અને એને બી આનો ક્યાંક ને ક્યાંક સામનો કરવો પડશે.
આતંકી હુમલા માટે સૌરાષ્ટ્રના દરિયો કિનારો સરળ રસ્તો છે, તે અગાઉ પણ આપણે જોઈ લીધું છે. મુંબઈ હુમલા વખતે આતંકીઓએ પોરબંદરથી બોટનો ઉપયોગ કરી ખેલનો અંજામ પૂરો પાડ્યો હતો. આ અગાઉ પણ ગોસાબારમાં આતંકી પ્રવૃત્તિના પાયા નખાયા હતા, તે જગજાહેર છે. ફરી ગુજરાત હાઈ એલર્ટ પર છે, ત્યારે સરળ રસ્તો સૌરાષ્ટ્રનો દરિયો છે કે જ્યાંથી બે રોકટોક આતંકીઓ ઘૂસી શકે છે. આટલા મોટા હુમલા પછી પણ માછીમાર બોટ એસોસિએશને ગંભીર આક્ષેપો કર્યા છે, છતાં જવાબદાર પોલીસ તંત્ર અને ફિશરીઝ વિભાગ એકબીજા પર જવાબદારી ખંખેરી સબ સલામતના દાવા કરી રહ્યું છે. ચેતન અપારનાથી S24 news, Somnath.